હો દુનિયામાં ડંકો વગડાવે પાવાવાળી.
નેદુમણી ખૂબ શું છે આયા? હા? મેં તો માર તો બાબુને એવો પાર્ટનર કર્યો છે ને કે ખેતર હોમો તો તાકતો જ નથી. મારો ઓળશો. લાય ફોન કરું. શું કરે છે કે નેદાવા તો આવો હવે તો. હલો.
હરીભાઈ.
એટલે બાબુભાઈ ક્યાં છો?
અલ્યા બસ, હવે અહીંયા આવતો તો ખરી.
અલ્યા આ સણા તો ઉભરાઈ ગયા છે, તમે તો ખેતર હોમો તાકતા નથી.
એટલે સણા આયા છે કે કોઈ બીજું આયેલું છે?
અલ્યા મેં ખોડ ચેટલું છે, ખોડ હે, ઓમ કટાળો તો મારા જેટલો તેટલો છો છે.
હો.
હા.
તમે વહેલો ફોન ને હું આવું જ રહેવાનો.
આવો, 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 તરત આ નેદે પહોંચ સુધી.
એ હા.
બાબુ આવે છે હવે, બે ભેળા થઈને કટાળો કાઢવું.
શું શું લ્યા હરીભાઈ?
એટલે આ બાબુભાઈ, આ તો ભાળો મય.
છે?
આ કટાળો તો ભાળો.
ઓહો હો હો હો.
આ શું આ?
એટલે આ ઓને એમ કરશે?
હા.
દવા છોટશે પરી?
દવા?
હા.
તો સણા બળી જાય તો?
ના બળે ને સણા.
હા?
સણા ને પેલા છે ને ઓલે પોંતો વાળું છે. એ તો અલગ અલગ દવા આવે.
તો છોટ આપી.
તો છોટ આપી દવા એમ કરો.
હા.
હા. હેડો તો દવા છોટ આપી એમ કરો.
તો દવા જ છોટ આપી.
હા, તો હું હેડો પંપ લઈને આવે, હેડો ઘરેથી હેડો. હેડો.
એ બના કોઠા વાળા અમે જીજે યાદ વાળા, બના કોઠા વાળા અમે જીજે યાદ.
દવા છોટ આપી હેડો.
હા, હા, દવા છોટ આપી.
લાવજો પંપ
આપે તો ચાર્જિંગ મિલ્યો તો હજી એમને એમ થાય છે.
તો થાય છે કે?
હા.
દવા રેડો મેં.
દવા રેડું બી?
ઓવે. થોડીક જ રેડતું પાછી ના સણા બળી જાય. ઈ નાખો મેથી દવા લાવો, રેડો. દવા રેડો. બસ, એ ઓછી ઓછી ના કે બળી જાય. સણા બાળા પર આપી દો.
તો આ એક માપ કીધું તું, એટલે તો કાપીને માપ બનાવ્યું છે.
ઓહો હો, ઓવે, ઓવે, ઓવે.
તો?
એમ કરો તમે.
પંપ ભરશે પો હવે.
પંપ તમે પેલી નળી લાવજો હમણાં.
લો. ભરો.
અને આ હવે તો થઈ ગયા હશે ચાર્જિંગ તો. કે થોડો થવા જેવો છે?
થોડો થવા દે.
હા?
થોડો થવા દે. પાછળ તું.
ઓવે.
પાળ તો ભરાઈ ના રે.
ના ભરાય લે, હું તાકીને ઊભો છું.
પેલો ચેટલો ચાર્જિંગ છે, એ તો ભાળો.
ઈ ધોણે હવે થઈ ગયા છે.
બેટરી બોલે છે?
ઓવે.
હો.
એલાર્મ વાગે, એલાર્મ.
હો.
ઓવે.
કેટલે આયો?
ઓ, ભરાઈ રહ્યા છે. એટલે હું આને કાઢું ચાર્જિંગ માંથી.
લાવો એને વાણીતા.
ઓવે. એને તમે વળગાડો પો.
હા.
ઓવે. ખાલી કરીને આવે એટલા ઘડી હું આ ભરો પરો.
હો.
હા. એટલે ઢોક ચિયો હતો એનો.
યાર શું બે હારું હતું, હારું લ્યા.
લાવો હેડો, એને વળગાડો પો હવે.
ઓવે, તમે આ સોટી ના હો એટલા ઘડી આમ હું પેલું કરો ખરું.
ફિટ કર્યું.
હરીભાઈ એમ છે વળગાડો છો.
અલ્યા ઓમ તમને બાબુભાઈ ઠા નથી પડતો.
લ્યો તમે હાથ ચાલો હડો હું શું કરાવું?
હા
ઓવે તમે તો હું આ ભરું બ્રો. હા
હા, આપણે તો મજા છે, મજા. માતાજીની કુદરતની દયા છે. હાલો ઘોડીને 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 જાણે કોઈક તકલીફ થઈ મને એવું લાગે છે. આમ તો રેડી છે ને? હા, એટલે એક વાત તો હું ભૂલી ગયો. એટલે પૈસા લેવાના હતા પેલા પાસેથી, હરિયા પાસે, બાબુડા પાસેથી. હવે લેવા જવા છે. હવે પૈસા લેવા તો જવું જ પડશે. આજ તો ભલે રંગ જોમે કે જંગ જોમે, આજ તો પૈસા લીધા વગર ના રો એટલે ના જ રો. આ તો ગમે એ થાય. અને બાબુને ને હરિયાને આવતે ક્યાં જણા મોટા ભાગ કરાવવા પડે તો આજ તો પૈસા લીધા વગર છૂટતું એમ જ નથી. આ શું મારા થઈ જાય કેટલા દાડે જ ચલાવે છે. આજ આલો, કાલ આલો, પરમે આલો. આજ તો છે ને બોય બોય સડાઈ જવા છે, પછી હરિયાની વાત.
અલ્યા,
એ ભાઈબંધ, આ તો 3 મહિનાનું કહેતા હતા. મારા પૈસા મને તો બટાકા કાઢી અને કોઈક બીજું વાયુ પૂરું છે.
આટલા આટલા સુધી તમે છોડજો કમ્પ્લીટ.
શું વાયુ છે જોવા તો જે.
હા, આટલે આટલે
ઓહો હો, આ તો સોનો વાયો સોનો.
આયા છે કે નથી આયા?
હે એ હરીજી, હરીજી,
એ હરીભાઈ વાત કહો.
ભરતભાઈ આયા.
ભરતભાઈ આયા છે બટાકા આપણે આવગા કાધા ને એટલે હવે હાલ દો.
હે હરીજી,
તમે તાર પંપ ચાલુ રાખો પંપ, અમે કે નથી ઓળખતા.
અલ્યા
આ શું વાયુ છે?
ઘણા વાયા ભરતભાઈ.
બટાકા જઈ ગયા હારો.
બટાકા અમારે એક દાડો પરુણા આયા તો શાક કર્યું બ્રો.
પેલો બગાડશો તો મેં થોડોક પણ કાજે પણ શાક કરવા આલે પણ
તમારા પૈસા
હા
હવે શાક કરવાના પૈસા કોણ આલે?
બટાકાના નહીં, આ જમીના.
તો
ઓય, તું મારા તું પૈસા લઈ લે કે પંપ પંપ ઉતાર દે.
બોલો.
એ હરીભાઈ અલ્યા સણા ભાગી છે સણા.
હટ, બહાર નીકળે, બહાર નીકળો તમે. ઓય,
અલ્યા બાબુજી, બાબુજી
અલ્યા હાય હાય સણા ભાગી
બહાર નીકળ તું. તમે બહાર નીકળો ને.
દવા પાઈને પટાવશો પણ.
આ શું વળી માથાકૂટ કાયા માખો થઈ?
દવા નહીં મો.
તમે બહાર નીકળો, પંપ ઉતારી મેલા હડાવથી નીકળો, વધી છેટા નીકળો.
બાબુજી પંપ ઉતારતો, તમે પંપ ઉતાર.
એ ભાઈ, તું પંપ દે, પંપ બેલ, પંપ બેલ.
ઉતાર તો.
લે ઉતરાવ પંપ ભરેલો ને ભરેલો છો પડ્યો વણા હેન. લાડો
હેડજી બાબુજી, બાબુજી
હા,
નીકળો બધી.
એમને
હાડો.
હવે તમને
વાત કો બાબુજી.
મારે પૈસા જોતા નથી, તમે ઓછી નીકળો, નીકળો બે બે.
હાલે આપણે ઓને છે ને હવે પટાવો પો, પટાવો પો, બીજું કોઈ કરવું નથી, પટાવો જ પો.
પટાવવો છે તમે તો મને કરો, નકર હું તમને કર્યું હમણાં.
હા મને કર દો.
હા, નકર તમે મને કર દો પાછા.
હા મને કર દો.
ઓવે એ ઓને
હા
તમે હજી શું કરો છો?
અલ્યા ભરત ઉભા તો પણ અમે
અમે કીધું તમે ખાલી
તમે મારા પૈસા લાવો ને કે તમે નીકળો હોયથી.
તમારા પૈસાનું સેટિંગ કરી આલારો, તમારું પૈસાનું તમે કમ્પ્લીટ કરી.
અલ્યા એ ભરતજી,
તમે નીકળો, તમે નીકળો
ભરતજી તમે બેહો, અલ્યા
ભરતજી તમે ઉભા રહેજો, તમે
હોયથી. તમે
તમે બેહો,
ઉભા રહો,
ના
તમે બેહો, અલ્યા તમે બેહો, તમે
ઉભા રહો,
શું ઉભા રે? એટલે ના ના,
બેહો, તમે બેહો, તમે બેહો, અલ્યા
તમે બેહો.
એટલે મને તમે ધક્કો જેમ માર્યો, એટલે મને ધક્કો જેમ
બેહો તમે, તમે અલ્યા
અલ્યા ધક્કો નથી
માર્યો?
બેહો, અલ્યા બાબુજી લોટો ભરતા આવતો, લોટો ભરતા આવો પાણી.
માર્યો
તમે બેહો, ટાઢા પડો, અલ્યા ટાઢા પડો ભરતજી.
હા લ્યો.
ભાઈ, લે તો લે ટાઢા પાડો.
હા હલો,
એટલે ભરતજી પાણી પીઓ, પાણી પીઓ. બેહો બાબુજી, બેહો તો.
હું તમને શું કહું છું, ખાલી ભરતજી તમે ખાલી એક વખત વાત સાંભળો અમારી.
હા તમે તો ઓભળતા જ નથી.
અમારે અમે દુઃખમાં, અમારે શું શું ખબર છે,
અમે
હું શું મારી વાતો પર તમે મને
બટાકા
અલ્યો
શું કીધું તું? પેલા ફેરે એમ કીધું તું કે તમે 3 મહિને આવજો ને 32 તારીખ કીધી હતી. અલ્યા મૂર્ખો, 32 તારીખ ના હોય, ના હોય.
ભરતજી વાત હાથે અલ્યા પણ અમારે ભરતજી
એટલે 32 તારીખ
વાત સાચી છે, અમારી ભૂલ બાધી.
તમારી એ બાબુજી
પણ 32 તારીખ છે. હું વિચાર કરી કરીને મરી ગયો કે આવી 32 તારીખ આવી ગઈ.
પણ બાતરી આવી ના અમે બટાકા કાઢ્યા પર
હા,
તો તમે તો બટાકા કાઢી સણાવ્યા પરા.
પણ ઈ તો બત્રી તો હજી આવશે.
બત્રી ચી આવી છે.
હા, હજી તો આવશે.
હજી આવશે
હા
હા, આ
32, હજી આવશે.
હા બત્રી ચી તમે એમ કહો મંચિયા મહિનામાં બત્રી આવી રહી એમ કહેતો.
2026 ની આવે, 27 માં આવશે. હા
મને તો લાગે છે કે તમે મને ડફોડ તો નથી બનાવતા ને?
તમે હવે દવાયા છે તો તમને અમે સણા કાઢીને પૈસા અડધા હાલ છે ને.
હા,
અને બીજું કે જો તમને વિશ્વાસ ના આવતો હોય તો અમારા બે બાઈક થી બાબુજી નું અમારું તો એક બાઈક તમને હાલરું ને અમે એક બીજા સણા કાઢીને હાલશે.
એક બાઈક તમને આલરો. અરે એવું ક્યાં તો લે
આહા, હવે ખબર પડી કે બટાકાના પૈસા ચોઈ ગયા. બાઈકો લાયેલા છે.
લ્યો, એ લ્યો તો બાપજી, આ કોસી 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 લ્યા સ્કૂટર
આ ચાવી, આ ચાવી, આ એક બાઈક ના. હવે તમારે અમે બીજું અડધા અમે સણા વેચીને હાલશે.
અને અડધા
સાણા વેચીને હાલ છે બસ.
હવે અમન ના બીજું
પછી આ 32 તારીખ નહીં આવે ને
ના,
વાત કહું કે અમન તમારા ખેતરમાંથી કોઈ મળ્યું નથી ભરતજી.
હા, અમે શાક કરવા બટાકા આલ્યા બ્રો.
હા શાકમાં આલ્યા પણ અમે તો
હા,
બધે
બધે પણ શું પેલા ટીલડે થઈ ગયો, ટીલડે મય
બસ જઈ ઓલું મેં આવે ને ઓલું.
તો પણ દવા ભૂડું નાખવાની હતી કે?
રોગ આવે. દવા તો નોસી હતી, કેટલી નોખા દવા નોસી નોસી તો થાચ્યા હતા મય.
હા,
એવું છે એમ?
તો
તો તમે આમાં હમો ભાળો.
તો હવે આ સણા વાયા છે એમ
હા
તણાવ આયા છે.
તો ખાવા તાલ દો.
ખાવા, અરે તમારે હારું ઠેર મેલવા આવશે અમે.
હા
હા
એવું છે એમ?
હા
લ્યો, હારું હારું, કશો વાંધો નથી, હેડો.
પોકાડવા આવશે ઠેર. હો હો હા બાબુજી
એ હારું હારું, તો હવે હું હેડું.
હા,
વાત કો, વાત કો. પેલો આયા, પેલા આયા, વેપારી આવે રેરો હેડજો હોમાં.
વેપારી આયા. હેડો હમા, હેડો હમા, આવરા આવરા પરોણો આવરા આવરા, તમે આવરા.
એટલે આવરા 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 આવો શેઠ આવો.
હવે હવે રામ રામ રામ.
રામ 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 રામ.
હમ
એટલે તમે ફોન છે ઉપાડતા નથી?
અલ્યા
અરે ફોન અમારે સાયલેન્ટ હશે છે.
2.5 કિલો તો તમને ફોન કર્યા મેં, 2.5 કિલો આમ.
એટલે શું તમે 3 કિલો એક કર્યા હતા તો અમારે આમ 2.5 કિલો માં આયા નથી.
પણ તમે એટલે બે માંથી ફોન છે કે ઉપાડતા નથી?
એટલે બાબુજી આ ભાળું આ સાયલેન્ટ આ ભાળો તમે અમે
આ
તમારે
તો દવા છોડતા હતા
પણ તમે એમ કહેજો, આ મારા ફોનમાં શું શું છે ભાળ દો, પણ ફોનમાં કોક શું છે એટલે નહીં
અલ્યા પણ બિયારણ આલ્યા તો 4 મહિના છે આવો મત.
ફોન.
આવતો.
હા
એટલે કહું છું, તમારે પૈસા આલવા છે કે નથી આલવા, મને કહો.
હા,
પૈસા તો આલવા જ છે.
અરે એ હરીભાઈ, એકને તો નેટ હાળું રહ્યો છે.
એ મને છે ને હવે એમ થાય છે કે ડેમમાં હું બે નોસીને આવું રહું.
બીએન ડેમ માં કે મો પેલા ભરતજી કેટલી
હા. તો મને ખાલી પકડ દો.
એમ
નકે પકડો, ખાલી પકડ દો.
તમારે હાલવા નથી હાલવા પૈસા મને કહો.
અલ્યા તમને તો ક્યાં લાયો?
અલ્યા એ આ કરો
હાલવા નથી હાલવા, હાલવા
હે
તમને તો
નથી હાલવા.
હા, અલ્યા પૈસા આલર આપવાનો.
એ પૈસા તમને, હા તમને.
એ ભાઈ, શું છે તમારે?
હા, અરે 4 મહિને બિયારણ લઈ ગયા, ફોન ઉપાડતા નથી.
અલ્યા મને તો એમ કીધું કે આ તો હગા છે અમારે.
અલ્યા જે હગા નથી, આ તો બે બે કલર ગયા છે, કલર એક નંબર ના.
અલ્યા એવો નથી ભરતભાઈ,
અલ્યા હાલ તરત તમે શું કહેતા હતા?
આ હગા છે મારે.
વાત કો ભરતભાઈ, હું આ છે ને અમારે હગા થઈ હતી, પણ એ મારી વાત સાંભળો.
હા, ના ના હરીજી, તમે હાલ મને એવું કીધું.
આ અમારે હગા થઈ હતી, પણ અમે અહીંયા કંથી બટાકા પડ્યા હતા, તે લાયર હતી. આ અહીંયાના બટાકા કોઈને તો લઈ જતું ને અમે લઈને વાયા હતા.
અને એ
પણ એમ નહીં.
હા
તમને જો કો ખબર છે, આ મારે હગા જ ક્યાં ખબર છે?
હા હા,
આ થોડા માપના હગા છે,
હોય.
એવું છે એમ.
થોડા શેટાના છે.
હા, તમારે એમ તમે એમ કહેતો કે અમારા કુવા ઉપર ધમાલ ના કરવાની, તમારે એમ કહો કે ધમકી બમકી ના આલવાની, હું ધણી તું એમ કહેવાનું.
હા તમે એમ કહો.
હા
ઓવે
મારે હું મારા કુવા ઉપર.
હા, એટલે આ તો
હા
અલ્યા તમે
પેલું આમ કાઢ્યું કે
હા હા
બીજી વાત થોડો, તમારે પૈસા તમારે હાલવા
એ આ તો એ
હા, તમારે એમ કહેવાનું.
છે. હા,
ભાઈ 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 શાંતિ રાખ, થોડો સાઈડમાં રે, તું સાઈડમાં રે.
ઓવે
અલ્યા મેં કીધું ફોન નાખે ઓલી કરાજો મને એક
એ ભાઈ, તું મારા કુવા ઉપર છે, શાંતિ રાખ તું હાલ.
કેવા બે વળગડ આપણે બે, આપણે સો વળગા હતા, આપણે બે થડચી છે.
હવે સો વળગા હતા, આપી બે સટચી દે.
હા
હા આપી બે સટચી દે.
તું તારે
હેડો.
તો
તારે ઓય લેવા જેવા શું હતું? તું ઓય લેવા?
એટલે પછી એટલે તું કેમ વસમાં આવ્યો તું? હા, એટલે હોય તો શોખ રે તારે કુવા પણ તું વસમાં તો વસમાં ચમ.
પણ આ કુવો મારો છે ને, કુવો મારો છે, તું ઓય લેવા શું આવે એમ કે મને? અલ્યા મારું માર્યું પડતું કરાવી તમે તો ખોડું. શું હતું?
એમની તમારે.
ઉભા રહો, ઉભા રહો કીધું તમે.
હા, એટલે પેલા બે ગયા.
હા, તું શું કહો ચિયા બે?
એટલે હમણાં તું હતા
અલ્યા આ ચોય નાઠા બે
યાર.
પેલા જોઈ લે ને.
એટલે પેલા નહીં, પેલા બે જણા.
એ
એ એ એ અલ્યા આપણા કોઈ હાથમાં આવે એમ નથી.
પેલા તો જ્યાં બારોબાર.
જ્યાં પેલા લેડા બાર બહુ મારો.
લ્યો તમે આયા ને મારે ખોવરાયા,
એટલે મારે તો તમારે ઓછા, મારે તો એટલે 4-5 લાખ ખોવરાઈ ગયા, કલર કરી ગયા 4-5 લાખ નો.
પણ આપણે આપણા આપણા લાભ લે લઈ જતા ને.
આમ તો આ તો પેલા વાળો છે બે ના પછી ત્રીજો ફઈ ગયો.
હા, થઈ ગયો. લે હડો હવે પટી ગયું તો જ્યાં જ્યાં.
આ મારો બનાસકોઠો આ.